સર્વ જલારામ ભક્તોને આજે જલારામ જયંતિ છે તો જલારામ જયંતિની હાર્દિક શુભકામના પાઠવું છું. અને હું છું અત્યારે વીરપુર ધામ પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે હું અત્યારે વીરપુર આવ્યો છું. અને અત્યારે મને એવું લાગ્યું કે આ એક માહિતી પહોંચાડ્યા જેવી છે તમારા બધા લોકો સુધી. તો સામેની સ્ક્રીન ઉપર અત્યારે લાઈવના માધ્યમથી અત્યારે નિહાળી રહ્યા છો. આપણે એની સાથે વાતચીત કરીએ અને એના પાસેથી જાણીએ કે અહીંયા આજનું આયોજન શું છે. જય જલારામભાઈ.
જય જલારામ.
હવે તમે ગોંડલથી આવો છો એવી વાત સાંભળી છે મેં. બરાબર. હવે તમારું કઈ રીતેનું છે અહીંયા?
અહીંયા અમે છેલ્લા વીસેક વર્ષથી આ કલ્પેશભાઈ પોપટના સાથે ટીમ સાથે અમે આવી છે, ધૂન મંડળની ટીમ સાથે, અને જલારામ મંદિરે બાપાના દ્વાર પાસે છેલ્લા વીસ વર્ષથી અખંડ ધૂન કરીએ છીએ. ધૂન, ભજન, કીર્તન બાપાના ભાવપૂર્ણક અમે કરીએ છીએ અને દ્વાર ખુલે સવા છ વાગે ત્યારે આરતીના દર્શન કરીએ અને અમે એક આનંદ અનુભવીએ છીએ.
બરાબર. એટલે તમે ગોંડલ જે રામ મંદિર છે ત્યાંથી તમે આવો છો.
આજ હા, ગોંડલ રામજી મંદિર હરિચંદ્ર બાપુના સેવક પરિવારમાં છું.
તમારું
ગોંડલમાં પણ અમે સુંદરકાંડના પાઠ અને રામધૂન કીર્તન કરીએ છીએ, પણ કોઈ જાતનો ચાર્જ અમારો છે નહીં. કોઈ પણની ઘરે જાય છે અમે કરવા, ફ્રી ઓફ છીએ, અને ત્યાં ભેટ રકમ એ પણ યજમાનને પરત આપી દઈએ છીએ અને આ રીતના ભગવાનના હરિનામ સંકીર્તન એનો લાભ લઈએ છીએ.
તમારું નામ શું કીધું ભાઈ?
મારું નામ છે રવિભાઈ બુદ્ધદેવ.
રવિભાઈ રવિભાઈ બુદ્ધદેવ.
બુદ્ધદેવ.
તેઓ છે ને રામ મંદિર ગોંડલ જે છે ને, હા, તે ગોંડલ રામ મંદિરે ખૂબ સરસ મજાનું ધૂન મંડળ ચલાવે છે અને આજે વીરપુર ખાતે આવ્યા છે.
હરિચંદ્ર બાપુનો શિષ્ય.
સવારે તમે કેટલા વાગે આવી જાઓ છો અહીંયા?
અમે રાત્રે બાર વાગ્યા ધૂન ચાલુ કરી દઈએ છીએ.
રાત્રે બાર વાગે ધૂન ચાલુ કરે છે મિત્રો, અને સવારે સાડા છ વાગે જ્યારે મંદિરના દ્વાર ખુલે ને ત્યાં સુધી ધૂન ગાય છે. અને બીજા આપણા રઘુવંશી સમાજનો એક ભાઈ અત્યારે જોડાઈ ગયા છે, કલ્પેશભાઈ પોપટ. કલ્પેશભાઈ, આજે જલારામ જયંતિ છે તો આજના આયોજન વિશે તમારું શું કહેવાનું થાય છે?
જય જય જલારામ. બધા રઘુવંશી ભાઈઓ, જલારામ ભક્તોને મારા જય જલારામ. અમે લોકો છેલ્લા વીસથી પચીસ વર્ષથી, હું રાજકોટથી અને અમારી ટીમ જે છે ધૂન મંડળની, એ ગોંડલથી રામ મંદિરના ધૂન મંડળવાળા રવિભાઈ બુદ્ધદેવ સાથે અમે અહીંયા આવીએ છીએ અને જલારામ ભક્તો જે લાઇનમાં ઊભા હોય એને અમે જલારામ બાપાની જય જયકાર કરાવીએ છીએ અને સાથે સાથે જલારામ બાપાની ધૂન બોલાવી અને રાતને અમે આનંદમય બનાવીએ છીએ અને જલારામમય બનાવીએ છીએ કે અને આ જ રીતે પછી છેલ્લે પહેલી આરતીનો લાભ લઈએ છીએ. અને આ છેલ્લા વીસ પચીસ વર્ષથી અમે લોકો અહીંયા આવી જાય. હવે તો અત્યારે અમે લોકો અહીંયા સંગીતમય મ્યુઝિક જેવું અહીંયા લઈને આવી છીએ, સાથે સાથે ઢોલકી વગેરે, અને અહીંયા જે માઇક સિસ્ટમ ને એવું પણ વસાવેલું છે, એ બી અહીંયા લઈને અમે બધાને આનંદ કરાવીએ છીએ.
વાહ, ખૂબ ખૂબ સરસ, મજા આવી ગઈ.
જલારામ, જય જય જલારામ.
અને જો અત્યારે જે જલારામ જયંતિનો જે માહોલ છે એ પૂરો જામી ચૂક્યો છે. લાખોની સંખ્યામાં અત્યારે ભાવિ ભક્તો દર્શન માટે આવ્યા છે અને આપણી સાથે અત્યારે જલારામ બાપાના ભક્તો છે, તો એકવાર આપણે જલારામ બાપાની જય બોલાવીએ. બોલીએ શ્રી જલારામ બાપાની જય, વીરબાઈ માતાની જય.